હેલો મિત્રો, હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે Chap-3 દ્રિચલ સુરેખ સમીકરણનો જે પ્રશ્ન 2 છે જે એ આપણે જોવાનો છે. તો પ્રશ્ન 2નો પહેલો પ્રશ્ન આપણે જોઈએ. શું કહેશે મિત્રો? અહીંયા મેં રકમ લખેલી નથી પૂરેપૂરી, તમે નવનીતમાં જોઈ લેજો. શું કહેશે? 3x minus 2y બરાબર 6ની રેખા તથા આ એક રેખા આપેલી છે મિત્રો, તથા વાય અક્ષના છેદ બિંદુના યામ ખાલી જગ્યા થાય. એટલે મિત્રો અહીંયા તમને વાય અક્ષ કીધેલું છે. શું કીધેલું છે? વાય અક્ષ. અને બીજી એક તમને અહીંયા એક રેખા આપેલી છે, બરાબર? તો આના છેદ બિંદુના યામ, એક રેખા અને વાય અક્ષ બંને ક્યાં છેદતા હશે? જ્યાં છેદે એ છેદ બિંદુના આપણે યામ લખવાના છે, બરાબર? તો મિત્રો વાય અક્ષ કીધેલી હોય, બરાબર, તો એક્સ બરાબર 0 લઈ લેવાનું. જો વાય અક્ષ કીધેલી હોય તો એક્સ બરાબર 0 લઈ લેવાનું અને એક્સ અક્ષ કીધેલી હોય તો વાય બરાબર 0 લઈ લેવાનું. હવે આ કિંમત તમે અંદર મૂકી દો, 3x minus 2y is equal to 6. હવે એક્સ બરાબર 0 મૂકી દો તો અહીંયા 0 થઈ જશે, minus 2y is equal to 6, બરાબર? હવે જુઓ મિત્રો, અહીંયા y is equal to 6 ભાગ્યા 2, અહીંયા માઇનસ આવશે, આ જે માઇનસ છે અહીંયા આવી જશે, તો y is equal to minus 3, બરાબર? આ સાદુરૂપ આપતો તમને આવડતું હશે. તો શું થયું મિત્રો, યામ કયા આયા આપણે જોઈ લઈએ. તો એક્સ એમ 0 લઈએ તો વાય એમ કયો આવશે? માઇનસ 3. તો આ રીતેનું બિંદુ ક્યાં છે? આ રહ્યું બીજું, બરાબર? તો આપણો જવાબ આવશે 0 માઇનસ 3. એકદમ સરળ. ચલો આપણે બીજા નંબરનું જોઈએ. એક્સ બરાબર 2 વાય બરાબર 3 એ સમીકરણ ખાલી જગ્યાનો ઉકેલ છે. તો મિત્રો આપણે એક્સ બરાબર 2 અને વાય બરાબર 3 લેવાના અને આ સમીકરણમાંથી કયું સમીકરણ આના માટે સાચું છે એ જોવાનું છે. તો મિત્રો અહીંયા શું કરીશું? તો અહીંયા એક્સ બરાબર 2 અને વાય બરાબર 3 આ બધા સમીકરણોની અંદર આપણે મૂકીશું અને જોઈશું કે 0 જવાબ ક્યાં આવે છે, બરાબર? એટલે કે આ બંનેની કિંમત અહીંયા મૂકી દેવાની. જો મિત્રો એક્સ બરાબર અહીંયા આપણે એક્સ બરાબર 2 અહીંયા મૂકીએ અને વાય બરાબર 3 મૂકીએ, તો અહીંયા 2 મૂકીએ તો શું થશે? 2 દુ 4 વત્તા અહીંયા 3 મૂકીએ તો 3 તરી 9 માઇનસ 13, તો 9 નું 4 13, 13માંથી 13 જાય તો 0, બરાબર? હવે આ જવાબ સાચો જ છે મિત્રો, બરાબર? પણ આપણે 3 જોઈ લઈએ, બરાબર? ચલો અહીંયા 2 મૂકી દો તો શું થશે? 3 દુ 6 વત્તા અહીંયા 3 મૂકો, 3 દુ 6 માઇનસ 13 બરાબર 6 6 12, અહીંયા માઇનસ 1 જવાબ આવે. ચલો તો 0 થતું નથી. અહીંયા મિત્રો 2 મૂકીએ તો 4 માઇનસ અહીંયા 3 મૂકીએ તો 3 તરી 9 વત્તા 13 બરાબર શું? 13માંથી 9 જાય તો કેટલા વધશે? 4, 4 ને 4 8, તો આ પણ નથી જવાબ. ચલો અહીંયા જોઈ લઈએ, 2 મૂકો, એક્સ બરાબર 2 મૂકી દઈએ તો 2 ને 2 4 વત્તા એ 3 મૂકીએ તો 9 વત્તા 13 બરાબર નોટ 0. તો આ જે પહેલો જ છે મિત્રો એ આપણો જવાબ સાચો છે. એક્સની કિંમત મૂકવાની, વાયની મૂકવાની અને જવાબ 0 આવે છે કે નહીં એ આપણે ચેક કરવાનો. ચલો ત્રીજા નંબરનો દાખલો શું કહે છે મિત્રો? વાય બરાબર પી એક્સ માઇનસ 2ની રેખા, મેં અહીંયા રકમ લખેલી નથી, બિંદુ 3 2માંથી પસાર થતી હોય તો પી શોધો. તો મિત્રો આ તમને જે બિંદુ આપેલું છે એમાં પહેલું જે યામ હોય એ એક્સ અને બીજો યામ હોય એ વાય, તો બંનેની કિંમત આપણે સમીકરણમાં મૂકી દઈએ. તો જો અહીંયા હું લખું y is equal to p of x minus 2. ચલો વાય બરાબર કેટલા મૂકીશું? 2, પી એમ ના એમ. એક્સ બરાબર કેટલા મૂકવાના? 3 માઇનસ 2. હવે માઇનસ 2 પેલી બાજુ જતા રહે તો કેવા થઈ જશે મિત્રો? પ્લસ થઈ જશે. અહીંયા 3 પી, ચલો 2 ને 2 4 is equal to 3 પી. હવે 3 ક્યાં જશે? નીચે, તો 4 ભાગ્યા 3 પી. તો પી બરાબર શું આવ્યું? 4 ભાગ્યા 3. એકદમ સરળ. ચલો ચોથા નંબરનો દાખલો જોઈએ. શું કહેશે મિત્રો? 4 ભાગ્યા એક્સ વત્તા 5 વાય બરાબર 7 અને અહીંયા તમને એક્સની કિંમત આપેલી છે એક્સ બરાબર માઇનસ 4 ભાગ્યા 3, તો વાય શોધો. તો આ એક્સની કિંમત આમાં મૂકી દો મિત્રો તમે, તો શું થશે? જો આપણે મૂકીએ 4 એમના એમ. ચલો પહેલાં સમીકરણ લખી દઈએ. ચલો એક્સની જગ્યાએ માઇનસ 4 ભાગ્યા 3 મૂકવાના છે, બરાબર? તો ચલો 4 એમના એમ. હવે આ એક્સની જગ્યાએ માઇનસ 4 ભાગ્યા 3 વત્તા 5 વાય is equal to 7. ચલો સાદુરૂપ આપીએ, 3 ઉપર જતા રહેશે 4ની જોડે, બરાબર, વત્તા 5 વાય is equal to 7. ચલો 4 4 જતા રહ્યા, પેલું માઇનસ એમને એમ રહેશે. તો અહીંયા શું થઈ ગયું મિત્રો? માઇનસ 3 વત્તા 5 વાય is equal to 7. 3 ક્યાં જશે? પાછળ. 5 વાય is equal to 7 વત્તા 3, માઇનસ છે અહીંયા આવશે તો પ્લસ થઈ જશે. 7 ને 3 10, 5 વાય is equal to 10, તો વાય is equal to 10 ભાગ્યા 5, તો વાય is equal to કેટલા થશે મિત્રો? 2. બરાબર, સાદુરૂપ તમને આવડતો હશે. તો અહીંયા જવાબ શું થશે? 2. તો વાય is equal to 2. પાંચમો દાખલો જોઈએ.
શું કહેશે મિત્રો? એક્સ માઇનસ કેવાય બરાબર 2 અને 3x વત્તા 2y બરાબર માઇનસ 5ને અનન્ય ઉકેલ હોય તો આમાંથી કયું સાચું છે? તો મિત્રો, અહીંયા તમને આપેલું છે અનન્ય ઉકેલ હોય તો. હવે મિત્રો, અનન્ય ઉકેલ હોય એના માટેની શરત કઈ છે આપણે જોઈએ તો અહીંયા જો મિત્રો, અનન્ય ઉકેલ તો એના માટેની શરત આ રહી. તો આપણે લખી દઈએ a1 ભાગ્યા a2 does not equal to b1 ભાગ્યા b2. આ એની શરત છે, બરાબર? તો હવે આપણે આ શરતનો ઉપયોગ કરી આમાંથી કયો જવાબ સાચો છે આપણે જોઈએ. ચલો મિત્રો, આ બંને સમીકરણમાંથી આપણે a1, a2, b1, b2 મેળવીએ. તો આપણે શું કરવાનું? આ જે સમીકરણ છે એના આ રીતેના સ્વરૂપમાં લખી દેવાના, બરાબર? જો x માઇનસ કેવાય, આ બેના આ બાજુ લઈ જવાનું, કેવું થઈ જશે? માઇનસ is equal to 0, બરાબર? આને પણ આ રીતે લખી દઈએ, 3x વત્તા 2y, 5 પેલી બાજુ જશે, પ્લસ થઈ જશે, is equal to 0. હવે અહીંયા જો મિત્રો, એક્સની આગળ હોય એ વન, પહેલા સમીકરણની અંદર 1, a1, b1, c1, બરાબર? એ જ રીતે બીજા સમીકરણની અંદર અહીંયા a2, b2, c2, એટલે કે એક્સની આગળ હોય એ એ કહેવાય, વાયની આગળ હોય એ બી અને છેલ્લું અચળ પદ સી. પણ પહેલું સમીકરણ હોય તો 1 1 1, બીજું સમીકરણ હોય તો 2 2 2. અહીંયા આપણે પહેલું સમીકરણ આ અને બીજું સમીકરણ આ, બરાબર? એ વન બરાબર શું થશે મિત્રો? તો એ વન બરાબર 1, બી વન બરાબર માઇનસ કે અને સી વન બરાબર શું થશે? માઇનસ 2. આ તમને સમીકરણ ઉપરથી a1, b1, c1, a2, b2, c2ની કિંમત શોધતા આવડવું જોઈએ. એ જ રીતે ચલો a2, b2 અને c2, તો a2 બરાબર 3, b2 બરાબર 2 અને c2 બરાબર 5. કિંમત શોધી દીધી. હવે આ કિંમત આપણે અહીંયા મૂકી દઈએ. ચાલો, એ વન બરાબર કેટલા? 1. એ ટુ બરાબર 3 does not equal to b1, b1 કેટલા? માઇનસ કે અને બી ટુ કેટલા? 2. હવે આ બે ક્યાં જશે? અહીંયા ઉપર જતા રહેશે. આ બે ક્યાં જતા રહેશે? અહીંયા ચોકડી ગુણાકાર થઈ જશે, તો બે એકા બે અને ત્રણ એમને એમ રાખવાના, કારણ કે આપણે કેની કિંમત શોધવાની છે એટલા માટે. તો શું આવ્યું? કે કે ડઝ not equal, આ માઇનસ 2 પેલી બાજુ જતો રહેશે તો માઇનસ 2 ભાગ્યા 3. તો ક્યાં છે મિત્રો આવો જવાબ આ રહ્યો, જુઓ, k does not equal to minus 2 ભાગ્યા 3. તો આ જવાબ આવશે મિત્રો. આ રીતે શાંતિથી તમારે દાખલા ગણવાના, કોઈ ભૂલ થાય નહીં. ચલો આપણે છઠ્ઠા નંબરનો દાખલો જોઈએ. શું કહેશે? એ માઇનસ બી બરાબર 2 અને એ પ્લસ બી બરાબર 4નો ઉકેલ એ બરાબર એક્સ અને બી બરાબર વાય હોય તો એક્સ અને વાયની કિંમત શોધો. મિત્રો અહીંયા તમારે એક્સ અને વાયની કિંમત શોધવાની છે, બરાબર? પણ અહીંયા તમને એ માઇનસ બી અને એ પ્લસ બી આપેલા છે, તો આપણે પહેલાં એ અને બીની કિંમત શોધી દઈએ. કેમ? તો એ બરાબર એક્સ અને બી બરાબર વાય, તો એની અને બીની કિંમત મળશે તો એક્સ અને વાયની કિંમત પણ ઓટોમેટિક મળી જશે. જો મિત્રો આનું સોલ્યુશન કેવી રીતે કરવાનું? તો એ માઇનસ બી બરાબર 2 અને એ પ્લસ બી બરાબર 4. આ બંનેનું તમે લોપની રીતે સાદુરૂપ આપો તો બી બી જતા રહેશે, તો એ વત્તા એ તો 2a બરાબર 4 ને 2 6. તો આની અંદરથી એની કિંમત કેટલી આવે? એ બરાબર 6 ભાગ્યા 2, તો એ બરાબર 3. આ જ રીતે આપણે બીની કિંમત શોધી દઈએ તો બીની કિંમત આમાં તમે મૂકી દો, ગમે તે બે સમીકરણમાંથી ગમે તે મુકાય. આપણે આ સમીકરણ લઈએ, એ પ્લસ બી બરાબર 4, તો એની કિંમત કેટલી મળી આપણને મિત્રો? 3. તો મૂકી દો અહીંયા 3 plus B is equal to 4, તો બી બરાબર 4 માઇનસ આ 3 કયો જશે પાછળ, તો બી is equal to 1. કેટલા આવ્યા મિત્રો? 1. હવે અહીંયા જો મિત્રો એ બરાબર એક્સ, તો આ એ શું છે મિત્રો? એક્સ, તો એક્સ બરાબર 3 અને બી શું આપેલું છે? વાય, તો બી શું થશે? વાય, તો વાય બરાબર 1. તો એક્સ બરાબર 3 અને વાય બરાબર 1 ક્યાં છે? તો આ રહ્યું જો મિત્રો, એક્સ બરાબર 3 વાય બરાબર 1, તો આ જવાબ આવશે. ચાલો મિત્રો સાતમો દાખલો જોઈએ. શું કહેશે મિત્રો? એક અપૂર્ણાંકના અંશ અને છેદનો સરવાળો 12 છે. જો છેદમાં 3 ઉમેરવામાં આવે તો અપૂર્ણાંકની કિંમત 1/2 થાય છે, તો તે અપૂર્ણાંક ખાલી જગ્યા છે. મિત્રો અહીંયા રકમ તમારે સારી રીતે સમજવાની છે. એક અપૂર્ણાંકના અંશ અને છેદ, તો મિત્રો અહીંયા આપણે પહેલા અંશ અને છેદ લઈ લઈએ. તો માની લો કે અંશ એક્સ અને છેદ વાય છે, બરાબર? આવું શું કહેશે? બંનેનો સરવાળો કેટલો થાય છે મિત્રો? 12. તો અંશ અને છેદનો સરવાળો કરીએ આપણે તો એક્સ વત્તા વાય બરાબર 12. અહીંયા આપણને એક સમીકરણ મળ્યું, બરાબર. બીજું શું કહેશે? જો છેદમાં 3 ઉમેરવામાં આવે, મિત્રો હવે છેદમાં 3 ઉમેરી દઈએ તો અંશનું કશું કરવાનું નથી, એટલે અંશ એમને એમ રાખીશું. છેદની અંદર કેટલા ઉમેરવાના? 3 ઉમેરી દઈએ તો જવાબ કેટલો આવે છે? તો અપૂર્ણાંકની કિંમત 1/2 થાય, તો જવાબ મળે છે 1/2, બરાબર. હવે આનું આપણે સાદુરૂપ આપીશું તો તમને બીજું એક સમીકરણ આવું મળશે, બરાબર. ચલો આપણે સાદુરૂપ આપી દઈએ, ચોકડી ગુણાકાર કરી દઈએ મિત્રો. તો 2 ગુણ્યા એક્સ એટલે 2x બરાબર વાય વત્તા 3 એકા વાય વત્તા 3, બરાબર. તો અહીંયા શું થશે મિત્રો? 2x Y પેલી બાજુ જશે, માઇનસ વાય બરાબર 3. તો આપણને બીજું સમીકરણ કયું મળ્યું? 2x minus Y બરાબર 3. આ બીજું સમીકરણ મળ્યું, બરાબર. હવે આની અંદરથી આપણે એક્સ અને વાયની કિંમત આપણે શોધી દઈએ. તો જો મિત્રો અહીંયા વાય વાય ઉડી જશે તો 2x વત્તા 1 એટલે 3x is equal to 12 3 15. તો x is equal to 15 ભાગ્યા 3, તો x is equal to 5 તરી 15, તો કેટલા થશે મિત્રો? 5 થશે. વાયની કિંમત આપણે શોધવાની, તો અહીંયા આપણે વાય મૂકી દઈએ મિત્રો, બરાબર. પહેલા સમીકરણમાં જ મૂકીએ, ચલો. તો એક્સ વત્તા વાય બરાબર 12. ચલો એક્સની કિંમત 5 મૂકો તો 5 વત્તા વાય is equal to 12, તો વાય is equal to 12, 5 ક્યાં જશે? પાછળ, તો વાય is equal to 7, બરાબર. તો વાય કેટલા આવ્યા? 7. હવે આ બંને કિંમતો આપણે આની અંદર મૂકી દઈએ આમાં, તો એક્સ કેટલા મિત્રો? 5 અને વાય કેટલા? 7. તો જવાબ કેટલો આવશે મિત્રો? 5 ભાગ્યા 7. તો એ અપૂર્ણાંક જે છે, અપૂર્ણાંક એ 5 ભાગ્યા 7 આ જવાબ આવશે, બરાબર. તમને ખ્યાલ આવી ગયો હશે, ના ખબર પડી હોય તો બીજી વાર વિડીયો જોઈ લેજો. ઓકે, ચલો એ જ રીતે હવે આઠમો દાખલો જોઈએ મિત્રો. તો આઠમો દાખલો શું કહેશે મિત્રો? તો એક્સ ભાગ્યા એ વત્તા વાય ભાગ્યા બી બરાબર 2 અને એ એક્સ માઇનસ બી વાય બરાબર એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરનો ઉકેલ ખાલી જગ્યા છે. મિત્રો અહીંયા એક સમીકરણ અને આ બીજું સમીકરણ છે. આ બે સમીકરણનો આપણે અહીંયા શું લાવવાનું છે? ઉકેલ લાવવાનો છે, બરાબર. તો મિત્રો અહીંયા શું કરીશું? આ બંનેનો ઉકેલ લાવવા જઈશું તો એમાં ઘણો ટાઈમ જશે. તો અહીંયા કેવી રીત યાદ રાખવાની મિત્રો? તો આ બધું જે કિંમત આપેલી છે એ તમારે આ સમીકરણમાં અથવા આ સમીકરણમાં મૂકી દેવાની.
આ સમીકરણમાં મૂકશો તો પણ ચાલશે, આ સમીકરણમાં મૂકશો તો પણ ચાલશે, બરાબર? તો અહીંયા મિત્રો જે એક્સ બરાબર વાય બરાબર જે કિંમત આપેલી છે એ અહીંયા એક્સ અથવા એની જગ્યાએ તમે કિંમત મૂકી શકો. આપણે જો પહેલા સમીકરણની અંદર જોઈએ, બરાબર, તો એક્સ ભાગ્યા એ વત્તા વાય ભાગ્યા બી બરાબર 2. આ સમીકરણ લઈ લઈએ આપણે, જોઈએ. ચલો એક્સ બરાબર એ મૂકવાના અને વાય બરાબર બી મૂકવાના. તો એક્સની જગ્યાએ એ મૂકી દો, એ તો એમના એમ રાખવાના. ચલો વાયની જગ્યાએ કેટલા? બી, તો બી ભાગ્યા બી. શું થશે મિત્રો? ઉડી જશે એક, ઉડી જશે એક, તો જવાબ કેટલો આવ્યો? 2. એનો મતલબ શું મિત્રો? આ સમીકરણ સાચું છે. તો આ જે જવાબ છે એનો ઉકેલ એ આ સમીકરણ આવશે, બરાબર? આ 3 આવશે નહીં. ખ્યાલ આવી ગયો? તો આ રીતે તમારે આનો જવાબ શોધવાનો. કોઈ દિવસ આ બે સમીકરણમાં તમે સાદુરૂપ આપીને તમે જો એનો ઉકેલ લાવવા જશો તો ટાઈમ જશે, એટલે આ કિંમત આમાં મૂકી દેવાની. જો બીજા સમીકરણમાં એ મૂકીને હું તમને બતાવું આ જ કિંમત, તો અહીંયા તમે એક્સ બરાબર એ લઈ લો, બરાબર? તો એ ગુણ્યા એ માઇનસ અહીંયા વાય બરાબર શું લેવાનું? બી, તો બી, તો એ ગુણ્યા એ એટલે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, તો બરાબર થઈ ગયું. તો આ રીતે એનો ઉકેલ આવશે. ચાલો નવમો દાખલો શું કહેશે મિત્રો? -2 -2 ખાલી જગ્યા ચરણનું બિંદુ છે. તો મિત્રો કયા ચરણનું બિંદુ છે એ આપણે અહીંયા જોવાનું છે. તો મિત્રો આ રીતે તમારે યાદ રાખવાનું, જોઈ લો એટલે તમને ક્યાંય તકલીફ પડશે નહીં, બરાબર? અહીંયા એક્સ, અહીંયા વાય, અહીંયા શું આવશે મિત્રો? વાયની નીચે વાય ડેશ અને અહીંયા એક્સની સામે એક્સ ડેશ. હવે મિત્રો અહીંયા કેવી કિંમત આવે? ધન આવે. કેવી કિંમત આવે? ધન. એ જ રીતે આ બાજુ કેવી કિંમત આવશે? ધન આવશે, બરાબર? આ બાજુ કેવી કિંમત આવશે? ઋણ કિંમત આવશે. એ જ રીતે નીચે પણ શું આવશે? ઋણ કિંમત આવશે, બરાબર? તો આને પ્રથમ ચરણ કહેવાય, આને બીજું ચરણ, આને ત્રીજું ચરણ અને આને ચોથું ચરણ, બરાબર? હવે અહીંયા જુઓ મિત્રો, આ જે ચરણ છે પ્રથમ, એ આ બેની વચ્ચે આ ચરણ. તો અહીંયા મિત્રો આપણે જોઈએ તો એક્સ અક્ષ કેવી? ધન, અને વાય અક્ષ પણ કેવી? ધન. તો બંને પ્લસ પ્લસ આવશે. આને એક્સ એમ કહેવાય, આને વાય એમ કહેવાય. એ જ રીતે અહીંયા મિત્રો જોઈએ તો એક્સ અક્ષ ઉપર કેવું છે? માઇનસ, અને વાય ઉપર કેવા આમ છે?
પ્લસ. એ જ રીતે મિત્રો અહીંયા જોઈએ આપણે હવે તો એક્સ એમ કેવો? માઇનસ, વાય એમ કેવો? માઇનસ. અહીંયા જોઈએ મિત્રો તો એક્સ એમ પહેલાં એક્સ પછી વાય એમ આવે, બરાબર? તો પહેલાં એક્સ એમ જોઈએ તો કેવું? ધન, અને વાય એમ કેવું? માઇનસ, બરાબર? અને આમે જુઓ પ્લસ પ્લસ સામે માઇનસ માઇનસ, અહીંયા માઇનસ પ્લસ તો અહીંયા પ્લસ માઇનસ. હવે મિત્રો અહીંયા આપણને શું આપેલું છે? એક્સ એમ અને વાય એમ બંને માઇનસ, બરાબર? તો અહીંયા બંને માઇનસ હોય કેવું ચરણ છે? ત્રીજું. તો આપણો જવાબ આવશે ત્રીજું ચરણ. ઓકે, ચાલો મિત્રો 10મા નંબરનું સમીકરણ 4x વત્તા 3y બરાબર 14 અને ખાલી જગ્યાના આલેખ સમાંતર રેખાઓ છે. તો આ એક સમીકરણ આપેલું છે મિત્રો, અને અહીંયા આ ચારમાંથી અહીંયા કયું સમીકરણ લખીએ આપણે? તો એ બે જે સમીકરણ છે એમનો આલેખ સમાંતર રેખાઓ થશે એવું અહીંયા તમને કીધેલું છે મિત્રો. તો સમાંતર રેખાઓ માટે કઈ શરત આવશે મિત્રો? તો સમાંતર રેખાઓ માટે આ શરત થવી જોઈએ. તો આપણે લખી દઈએ પહેલાં, બરાબર? A1 ભાગ્યા A2 બરાબર B1 ભાગ્યા B2 not equal to C1 ભાગ્યા C2, આ શરત થવી જોઈએ, બરાબર? ચલો મિત્રો આપણે ફટાફટ આમાં કિંમત મૂકી દઈએ. ઓકે, હવે જો અહીંયા જે 14 છે એ પેલી બાજુ જતા રહેશે એટલે માઇનસ 14 થઈ જશે, બરાબર? આ અને આમાંથી કિંમત લઈશું એટલે આને પેલી બાજુ લઈ જઈશું. ઓકે, ચલો A1, આ જો મિત્રો A1 B1 C1, પહેલાં આ તો લેવાનું જ છે, એક સમીકરણ આ લેવાનું અને બીજું સમીકરણ પહેલી વખત આ પછી આ આવારા પરથી. તો જો આમાંથી A1 કેટલો થશે? 4, અને આમાંથી A2 3, બરાબર B1 કેટલું? 3, અને અહીંયા જોઈએ તો 4. તો મિત્રો આ બંને સરખું થતું નથી એટલે અહીંયા આમ આવશે, is not equal to આવશે. એટલે આવી શરત ક્યાં છે? આ રહી. તો આ બે સમીકરણ, એક સમીકરણ આ અને એક સમીકરણ આ, આ બંને કેવા છે મિત્રો? છેદતી રેખાઓના છે, બરાબર? તો આ આવશે નહીં. હવે આપણે બીજું જોઈએ, આ સમીકરણ જોઈએ તો 4 ભાગ્યા 8 બરાબર 3 ભાગ્યા 6 બરાબર આ 14 પેલી બાજુ જતા રહે એટલે માઇનસ 14, અને આ બાજુ 28 પેલી બાજુ જાય માઇનસ 28. તો શું થશે મિત્રો? 1 ભાગ્યા 2 બરાબર 1 ભાગ્યા 2 બરાબર માઇનસ માઇનસ પ્લસ 1 ભાગ્યા 2, આ ઉડાડી દેવાનું મિત્રો, બરાબર? તમને આવડતું હશે. તો આ તો ઇક્વલ ટુ થઈ ગયું. તો કઈ શરત આવશે? આ રે સંપાતી રેખાઓ માટેનું છે, તો આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. ત્રીજું સમીકરણ જોઈએ તો A1ની કિંમત આમાંથી જ લેવાની મિત્રો, દરેક વખતે A1ની કિંમત આમાંથી જ લેવાની. તો 4 ભાગ્યા 12 Is equal to 3 ભાગ્યા 9 is equal to minus 14, પેલી બાજુ લઈ જવાના, માઇનસ 42. તો 4 તરી 12, 3 તરી 9, 14 તરી 42. મિત્રો, બધામાં 1 ભાગ્યા 3, 1 ભાગ્યા 3 જવાબ આવે. જો માઇનસ માઇનસ પ્લસ. તો આ કેવું થયું? આ શરત થઈ સંપાતી રેખાઓ, તો એ પણ નથી. તો હવે છેલ્લું જે વધ્યું એ આપણો જવાબ. તો એ આપણે જોઈએ કેવી રીતે આવશે. તો જો મિત્રો, અહીંયા 4 ભાગ્યા માઇનસ 12, એક્સ વાળા પદની જે આગળ હોય, બરાબર વાય 3 ભાગ્યા અહીંયા મિત્રો પેલી બાજુ જતું રહેશે તો minus 9 is equal to C કેટલા? માઇનસ 14. અને અહીંયા સી નથી તો શું લેવાનું મિત્રો આપણે? 0. તો આ is equal to થતું નથી, બરાબર? આ બંને સરખું થઈ જાય પણ આ થતું નથી. કે આ જે સમીકરણ છે એ અહીંયા આપણે એપ્લાય થાય છે, તો આપણો જવાબ આવશે ડી. આમે મિત્રો સી વાળું અહીંયા is not equal to છે, તો અહીં સી વાળું પદ આપેલું નથી, એટલે આ જ જવાબ આવે. જો આ રીતેનું હોય તો બી વાળું આપેલું નહીં હોય. આ એમસીક્યુ આ રીતે તમારે યાદ રાખવાના. જય હિન્દ, જય ભારત.